આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે કચ્છની મુલાકાતે માંડવીના ડિસેલિનેશન પ્લાન્ટ તેમજ વિશ્વના સૌથી મોટા સોલાર પાર્કનું ખાતમુહૂર્ત કરશે. અંજાર ભચાઉ વચ્ચે ઊભા કરાનાર બે લાખ લીટર દૂધના ચીલિંગ પ્લાન્ટનું ભૂમિપૂજન કરશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ઇન્ટર્ન ડોક્ટરોની હડતાળને ગેરકાનૂની ગણાવી છે. ડોક્ટરોને હડતાળ બંધ કરી ફરજ પર લાગી જવા અપીલ કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા નવા દસ પરમ શાવક કોમ્પ્યુટર મહત્વની ભૂમિકા ભજવશે. ચાલુ વર્ષથી જ મોરબીમાં સો બેઠકો ધરાવતી મેડિકલ કોલેજને કેન્દ્ર સરકારે મંજૂરી આપી અને કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી પુરુષોત્તમ રૂપાલાએ મોદી સરકારે લીધેલા કૃષિ સુધારાઓને આઝાદી બાદ ખેડૂતો માટે લેવાયેલા ક્રાંતિકારી અને ઐતિહાસિક પગલાં તરીકે ગણાવ્યા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી આવતીકાલે કચ્છના એક દિવસીય પ્રવાસે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી કચ્છના માંડવી ખાતે ડિસેલિનેશન પ્લાન્ટ તેમજ વિશ્વના સૌથી વિશાળ રિન્યુએબલ એનર્જી પાર્કનું કચ્છના ટેન્ટ સિટી ધોરડોથી આવતીકાલે બપોરે ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી આ અવસરે ઉપસ્થિત રહેવાના છે. પ્રધાનમંત્રી શ્રી ભુજ એરપોર્ટથી સીધા ધોરડો પહોંચશે અને દરિયાના પાણીને મીઠા બનાવવાના કચ્છના ગુંદિયાળી સહિત સૌરાષ્ટ્રના ગાંધવી, દ્વારકા, ઘોઘા, ભાવનગર, સુત્રાપાડા, સોમનાથ મળીને ચાર ડિસેલિનેશન પ્લાન્ટનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન કરશે. પ્રધાનમંત્રી કચ્છ સરહદે મોટા રણમાં સૌર ઉર્જા અને પવનચક્કીથી ઊભા થનારા વિશ્વના સૌથી મોટા ત્રીસ હજાર મેગાવોટની ક્ષમતાના હાઇબ્રિડ એનર્જી પાર્કનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન પણ કરશે. તેઓ સરહદ ડેરી દ્વારા અંજાર ભચાઉ વચ્ચે ઊભા કરાનારા બે લાખ લીટર દૂધના ચીલિંગ પ્લાન્ટનું ભૂમિપૂજન પણ કરવાના છે. ધોરડો ખાતે પ્રધાનમંત્રી કચ્છના પ્રગતિશીલ ખેડૂતોને અને કચ્છ સરહદે ખેતી કરતા પંજાબી ખેડૂતોને મળી તેમની સાથે વાર્તાલાપ કરશે અને કચ્છના હસ્તકલા કારીગરોને પણ મળશે. પ્રધાનમંત્રી ટેન્ટ સિટીમાં રણ વચ્ચે ઊભા કરાયેલા વિશાળ ડોમમાંથી આ બધા વિકાસ કાર્યોનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન કરશે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી વિજય રૂપાણીની ઉપસ્થિતિમાં કચ્છના ધોરડો ખાતેથી રાષ્ટ્રીય કિસાન વિકાસ યોજના અંતર્ગત કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા એકસો ઓગણત્રીસ કરોડથી વધુના ખર્ચે સ્વયં સંચાલિત ડેરી પ્લાન્ટની ડિજિટલ માધ્યમથી ભૂમિપૂજન વિધિ સંપન્ન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભૂકંપગ્રસ્તોની સ્મૃતિમાં ભુજમાં બની રહેલા મેમોરિયલ પાર્કની મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અધિકારીઓ સાથે સમીક્ષા કરશે અને મોડી સાંજે નવી દિલ્હી પરત ફરશે.
ગુજરાતના સરકારી હોસ્પિટલોના આશરે બે હજાર જેટલા ઇન્ટર્ન ડોક્ટરો સ્ટાઇપેન્ડ વધારવાની માંગણી સાથે આજથી હડતાળ પર ઉતર્યા છે. આ ઇન્ટર્ન ડોક્ટરોની માંગણી તેમનું રૂપિયા બાર હજાર આઠસોનું માસિક સ્ટાઇપેન્ડ વધારીને રૂપિયા વીસ હજાર કરવાની છે. હડતાળ પર ઉતરેલા ઇન્ટર્ન ડોક્ટરોએ રાજ્યની વિવિધ મેડિકલ કોલેજો ખાતે પોતાની માંગણીના ટેકામાં દેખાવો કર્યા હતા. અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજ ખાતે ઇન્ટર્ન ડોક્ટરોએ બેનરો સાથે દેખાવ કરી પોતાનું સ્ટાઇપેન્ડ વધારવાની માંગણી કરી હતી. કોરોના મહામારીના સમયમાં ઇન્ટર્ન ડોક્ટરોની આ હડતાળથી રાજ્યમાં આરોગ્ય સેવાને અસર પહોંચી છે. દરમિયાન આજે ગાંધીનગરમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલે ઇન્ટર્ન ડોક્ટરોની આ હડતાળને ગેરકાનૂની ગણાવી હતી. તેમણે ઇન્ટર્ન ડોક્ટરોને હડતાળ બંધ કરી ફરજ પર લાગી જવા અપીલ કરી.
દર્દીઓને કોરોનાના વ્યક્તિઓની કે બીજા દર્દીઓની સારવારની સુવિધા જોવાના બદલે એક તરફી નિર્ણય લઈ અને હડતાલ પાડી છે એ યોગ્ય નથી. જ્યાં સુધી બિનશરતી આ ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીઓ હડતાલ પાછી નહીં ખેંચે, બિનશરતી રીતે કામગીરીમાં ફરી નહીં જોડાય, ત્યાં સુધી એમની ગેરહાજરી મેડિકલ કોલેજમાં પુરાવાની શરૂ થશે, એટલે એનું નુકસાન આ વિદ્યાર્થીઓને થવાનું. એટલે વિદ્યાર્થીઓ સમજુ છે, તેજસ્વી છે, તાત્કાલિક પોતાની રીતે સમજી બિનશરતી હડતાલ પાછી ખેંચી કામગીરીમાં જોડાઈ જાય. કામગીરીમાં જોડાશે તો જ એમની હાજરી પુરાશે, તો જ પીજીમાં જવા લાયકાત મેળવશે, તો જ ડોક્ટર થવાનું સર્ટિફિકેટ પ્રાપ્ત થશે અને બધું જ સારી રીતે કરશે તો સ્ટાઇપન્ડ વધારવા ઉપર અમે યોગ્ય વિચારણા કરશું. પણ સરકારને દબાઈને કોઈ અત્યારે સરકારની મજબૂરીનો લાભ, પ્રજાની મજબૂરીનો લાભ, દર્દીઓની મજબૂરીનો લાભ લેવા માટે પ્રયત્ન કરશે તો સહેજ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે.
નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે મોરબીમાં સો બેઠકો ધરાવતી નવી મેડિકલ કોલેજને મંજૂરી આપી છે. ચાલુ વર્ષથી જ મોરબીમાં નવા મેડિકલ કોલેજને મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી હર્ષવર્ધનની મંજૂરીનો પત્ર પણ અમને મળી ગયો છે.
એઇમ્સ માટે પણ જે જરૂરી જમીન છે એ ગુજરાત સરકાર દ્વારા, મહેસૂલ વિભાગ દ્વારા પૂરેપૂરી ફાળવી આપવામાં આવી છે. એઇમ્સમાં જે રસ્તાઓ બનાવવાના થાય એ પણ એમની માગણી પ્રમાણે બનાવવાની કામગીરી અમારા માર્ગ મકાન વિભાગે મંજૂર કરી દીધી છે. એટલે મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેમણે ગુજરાતની આઝાદી પછી પહેલામાં પહેલી એઇમ્સ ગુજરાતને જો મળી હોય તો વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ આવ્યા પછી મળી છે. એ એઇમ્સનું શિલાન્યાસ, ખાતમુહૂર્ત પણ ટૂંક સમયમાં માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે થાય એવું આરોગ્ય મંત્રી તરીકે પણ હું તેઓશ્રીને આમંત્રણ આપું છું. એટલે
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા નવા દસ પરમ શાવક સુપર કમ્પ્યુટર મહત્વની ભૂમિકા ભજવશે.
સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના કાર્યક્રમમાં Robofest Gujarat one point zero સ્પર્ધાના વિજેતાઓ અને રાજ્યની દસ યુનિવર્સિટીઓ, ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓને વિડીયો કોન્ફરન્સ દ્વારા સુપર શાવક કમ્પ્યુટર અર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ કહ્યું કે સંશોધન ક્ષેત્રે ગુજરાતના યુવાનો ઉપર સમગ્ર દેશની આશાઓ, અપેક્ષાઓ છે. ગુજરાતના યુવાનો નવા સંશોધનો દ્વારા પ્રજાકલ્યાણમાં પોતાનું મહત્તમ પ્રદાન આપશે તેવો મુખ્યમંત્રીશ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુ નવા દસ સુપર કમ્પ્યુટર મળવાથી ગુજરાતનો યુવાન વિશ્વના અન્ય દેશોના યુવાનો સાથે સીધી સ્પર્ધા કરી શકશે. એટલું જ નહીં, સુપર કમ્પ્યુટર દ્વારા નવીન સંશોધન અને સ્ટાર્ટઅપની પ્રક્રિયા વધુ ઝડપી બનશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું છે કે મોદી સરકારે અમલમાં મુકાયેલા કૃષિ સુધારાઓ આઝાદી બાદ દેશના કરોડો ખેડૂતોને પ્રગતિના પંથે અગ્રેસર બનાવવા માટે લેવાયેલું ક્રાંતિકારી અને ઐતિહાસિક પગલું છે. ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં ખેડૂતોના હિતમાં પસાર કરવામાં આવેલા કૃષિ સુધારાઓ અંગે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું હતું કે મોદી સરકાર દ્વારા લાગુ કરાયેલા કૃષિ સુધારા બિલનો એકમાત્ર ઉદ્દેશ આપણા ખેડૂતોને સમૃદ્ધ બનાવવાનો, તેમની આવક બમણી કરવાનો છે. કૃષિ સુધારા બિલમાં ખેડૂતોને કોઈપણ પ્રકારનું નુકસાન થાય તેવી એક પણ જોગવાઈ નથી. રાજકીય વિરોધીઓ ખેડૂતોના હિતમાં લેવાયેલા આ ઐતિહાસિક નિર્ણય અંગે ભ્રામકતા ફેલાવી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કેન્દ્રની ભાજપ સરકાર ખેડૂતો સાથે ખુલ્લા મને વાતચીત કરી કૃષિ સુધારાઓ અંગે રહેલી તમામ શંકાઓ દૂર કરવા તૈયાર છે. કચ્છમાં માંડવી અને મુન્દ્રા વચ્ચેના દરિયાકાંઠે આવેલા ગુંદિયાળી ગામે આઠસો કરોડ રૂપિયાના ખર્ચે સમુદ્ર જળ શુદ્ધિકરણ પ્લાન્ટ નંખાઈ રહ્યો છે, જેનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ધોરડોથી કરવાના છે. ગુંદિયાળીના સરપંચ રઝાક પઠાણ કહે છે કે દરિયાકાંઠાના ગામડામાં ખારું પાણી પીવા મજબૂર લોકો માટે આ જળ કારખાનું જળ કારખાનું વરદાનરૂપ સાબિત થશે.
એક લાખ મેગા લીટર તો ઘણું થયું. અમારા આખા માંડવી તાલુકામાં પંદરથી વીસ મેગા લીટર પાણી જોઈએ છે. બાકી તો સામે એસી થી નેવું મેગા લીટર બચશે એ તો બાર પાર જવાનું છે, લખપત સુધી જવાનું. આજુબાજુના છે, ગુંદિયારી છે, મસ્કા છે, ભાગ છે, તરગડી છે, આ લોકોને તો પાણી મળવાનું જ છે. તો એમાં સમજી લો કે રોજગાર ઘણા માણસોને મળશે ને. ખેડૂતોને તો લાભ તો પહેલો એ છે, એ બધો સિંચાઈ બંધ થઈ જશે, બરાબર. એ પાણી ગામ આખો આ આરો પ્લાન્ટનું યુઝ કરશે તો સિંચાઈમાં પણ ફરક ઘણો પડી જશે. એના કારણે ખેડૂતોને પણ ઘણો ફાયદો થશે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીના માર્ગદર્શન હેઠળ તેમના નિવાસસ્થાનેથી સરકારની વિવિધ પ્રજાકલ્યાણલક્ષી યોજનાઓનો લાભ અંગે છેવાડાના નાગરિકો પાસેથી સાચા પ્રતિભાવ મેળવવા સીએમ ડેશબોર્ડ જનસંવાદ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ જનસંવાદ કેન્દ્રના માધ્યમથી છેલ્લા અગિયાર માસમાં અત્યાર સુધીમાં વિક્રમજનક બે લાખથી વધુ એટલે પ્રતિમાસ અઢાર હજારથી વધુ શહેરી અને ગામડાના છેવાડાના નાગરિકો સાથે સીધો સંવાદ કરીને સરકારની વિવિધ પ્રજા કલ્યાણલક્ષી યોજનાઓના લાભ અંગે હકીકતલક્ષી પ્રતિભાવો મેળવ્યા છે. ગુજરાતમાં કોરોના કાળ દરમિયાન વિવિધ સરકારી હોસ્પિટલોમાં કોરોના સંક્રમિત દર્દીઓને અપાયેલી સારવાર અંગે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જનસંવાદ કેન્દ્રમાંથી સીધો સંવાદ કરી તેમના ખબર અંતર પૂછીને તેમને મેળવેલી સરકારી સેવાઓની હકીકતલક્ષી માહિતી મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે કચ્છની મુલાકાતે માંડવીના ડિસેલિનેશન પ્લાન્ટ તેમજ વિશ્વના સૌથી મોટા સોલાર પાર્કનું ખાતમુહૂર્ત કરશે. અંજાર ભચાઉ વચ્ચે ઉભા થનાર બે લાખ લીટર દૂધના ચિલિંગ પ્લાન્ટનું ભૂમિપૂજન કરશે. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ઇન્ટર્ન ડોક્ટરોની હડતાળને ગેરકાનૂની ગણાવી છે. ડોક્ટરોને હડતાળ બંધ કરી ફરજ પર લાગી જવા અપીલ કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું છે કે આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા નવા દસ પરમ શ્રાવક કમ્પ્યુટર મહત્વની ભૂમિકા ભજવશે અને ચાલુ વર્ષથી જ મોરબીમાં સો બેઠકો ધરાવતી મેડિકલ કોલેજને કેન્દ્ર સરકારે મંજૂરી આપી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.